જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ હગો કેટલા રહ્યા શિખર? હવારે ફોન કર્યો તો હા હટાવજો હગા હટાવજો, પણ હજુ કઈ સુધી આયા નહીં. હું જેટલી તૈયારીમાં ફરું છું પણ હજુ કઈ એ આવતા નહીં. કેટલા જ્યાં શિખર? આજ તો મારો હગો આવા કેટલા વર્ષે. હા, આજ તો ખુશી ખુશી છે. કેમ કે મારો હગો હું ઈકન જાઉં ને એટલે તો એમ કે હગા તારે શું ખાવું હોય, તારે શું પીવું હોય, પણ મારે ખોમી તો નહીં આવવા દેવી. હગો મને વખોણા કે ના હું રાશી એ પ્રમાણે તો રાખા છે મારો હગો.
આ શંભુજીનો વાળો.
અલે હગા, લે શંભુજી પોતે હી હગા, આવો આવો. અરે હગો, અરે હગા તમે કઈ ના નીકળ્યા તા?
હવે હું વાત કરું શંભુજી, તમારા ગામમાં પૂખવા ગયો તે શંભુજીનું ઘર છો તે દારૂડિયો ભેગો થઈ ગયો કે હેડો બતાવું, પણ હું બતાવી ખબર?
હા હા,
અડ્ડો બતાવે મને તો દારૂનો અડ્ડો.
અલ્યા પણ તમે જોતો હતો એવું તો મળી લીધું.
મને કે ઠેલી પાવ, તે બારે ઠેલી પાવી પડી, મેં પીધું, ફરીથી ગયો. ફરીથી મૂકો શંભુજી ઘર છો તે એક ડોહોએ મને લાકડી પેલી જ ના જોવો તો.
અરે અરે અરે, જીઓ ડોહો હતો. હા, જીઓ હતો એ રહ્યો.
આ આપણે તોય જવું નહીં, મને ખાલી ઘર મળી ગયું ને બસ બસ.
પણ મને જેમ જેમ થાય હગા. ઉભા થાઓ, ઉભા થાઓ, ઉભા થાઓ.
કોઈ ગોદરું બોદરું નહીં પથરવું,
પણ હગા હું એને છોડ્યો તો નહીં, મારા હગા મારી જાય મને ના પોહાય યાર.
આપણે કોઈ જવું નહીં ઝઘડવા, મને ખાલી ઘર મળી ગયું ને ઘણું થઈ ગયું.
હું પાણી લાવું, બેહો બેહો.
હા, પાણી લેતા આવો. હા, એક તો પીછો દારૂડિયો તો ભેગો થઈ ગયો.
એટલે હગા હું તમને નહીં કહેતો કે આવતા રહો આવતા રહો તમે
હવે આ જોઈ લીધું તમારું ઘર.
મહિને મહિને આવો ને તો તમે ઘરની એ હોર રે અને તમે હગો રાખા એ ખબર પડે.
સાચી વાત શંભુજી,
અમે જ્યાં આવીએ તમે ક્યાં નહીં આવતા? મહિને મહિને ઓટો તો મારી જ જવું, ગમે તે કોમ હોય ને તોય પડતું મેલીને આવું.
તમે તો આવ્યું તો એક શું કહેવાય નિયમ જોઈ લીધો.
જો
હગા ને મહિનામાં કે બે મહિનામાં ઓટો તો મારાય.
હા તાને હગું એ રે.
સાચી વાત હો શંભુજી.
પણ હું કહું આ રોટલા હું કરશું કયો
હા, આવી રોટલામાં તો એવું હો કે રોટલા તો મારે ખાવા નહીં.
તમે કોઈ? હા અરે મને ખવડાવે ને તમારે નહીં ખાવા નહીં?
ના ના શંભુજી, તમે કીધું એટલે આવી ગયું. મારે તો રોટલાનું ને બધું, પણ ભૂખ નહીં, હું ખાઈને જ આવ્યો હું.
ના મારી સોગન ભાઈ, તમે મારા ઘેર રોટલા ના ખાઓ તો મને હું તમારા ઘેરની રોટલા નહીં ખાવો.
હવે કીધું જ ખરા, હું જાતો તો માર બનેવીને ઘેર રોટલા ખાઈને આવ્યો મારા બુનના ઘેર.
અરે ગમે ત્યાં તમે ખાઈને આવ્યા હોય પણ મારા ઘેર રોટલા ખાવા પડશે તમારે.
હવે આવા ગરબીનું હું રોટલા ખાવું કોઈ શંભુજી, ના હોય ને તો કોઈ ઠંડુ બંડુ મગાવો.
હું લાવું કયો?
હા,
સ્પ્રાઇટ લાવું, ચીલી રસ લાવું,
એવું તો માથું પગલું થાય ને કેમિકલ વાળું વસ્તુ આવે એ આપણાથી ના સહન થાય. કોઈ સારું લાવો.
ત્યાં હું લાવું કહો?
આવો આવો મહેમાન આવો.
હા હા
પુંજાજી, અમે હગો હી આઢું પાસા.
હા, ઘણા દાડે ભૂલા પડ્યા છે.
ઓહો, બે બે
હા બે.
આઢું એ વાતો પડતી મેલો અને તમે ઠંડામાં પીવું એક કે પેલા.
જો શંભુજી, કેમિકલ વાળું તો વસ્તુ મને ગમતું જ નહીં, પણ એક લગ્નમાં ગયો હતો ને હું, એ હતો વળી ક્યાંય જા ક્યાંય જા ખાલી ખાવા બેહાઈ ગયો ને હું, અને એવો ક્યાંય જા પટી ગયો.
હા હા, હા હા હા,
અરે મારા શરીરને એક અભર ખોરાઈ ગયો, બાકી ક્યાંય રહ મળી ગયો હે તો મજા જ મજા આવી મને.
ઓહો, તો એમ કે મારે ક્યાંય રસ પીવો.
તમારા ગામમાં મળે
ઓહો, હું લાવું. તમે યાર બત્રી ભાતનું ભોજન મને જમાડતા હોય, તમે એક કેરી રસ ના પાવ?
નાલ થયા નાલ, લેતા આવો લેતા આવો તાન.
એ પુંજાજી, લેડો ગમવાની આબુ.
એટલે હાગો ઘણા દાડે આવ્યો, વાતો કરવા જો ઘણી વાર તમે લેતા આવો.
આ જોડે આબુ તો અંગા અંગા લેતા જઈએ.
ના ના, મેં એમને થોડી વાતો કરું ને.
મુંજો લેટો નહીં ઊભો થાય, ક્યાંય રસનું નામ વાપર્યું ને એટલે નહીં ઊભો થાય.
હા મહેમાન, બીજું કોઈ વાવેતરમાં કોઈ
હા, વાય તરબો તો હાલ પટી ગયું કામ.
બાજરી બાજરી નહીં ભાઈ?
બારી ભાઈ હે
હારું હારું, આમ હારી હારું.
ના હારી.
ઓહો, આ ગોમની લુખવાડ્યો જે અહીં બેસી જઈ. અરે મારા ઘેર કોઈ હગું આવ્યું હોય ને તો ચા પીવા રકે બી નહીં લઈ જતા, અને આ ચા બેસી ગઈ.
જેઠુભા, તમે ઘણા દિવસ આવ્યા બહુ.
હા, આબુ જ પડે તાન. ફોન પર ફોન કરતા હતા, શું કરું કો?
અને આવતા રહો ને થોડું હગું રે, તમે તો અપુજા આવતા નહીં.
સાચી વાત હો.
અને
હા, એટલે જોયું મેં ઘર શંભુજીનું.
હું કહું રહેવાનું પણ જવાનું હો.
ના ના, ઘેર જવાનું, મારે જો એરંડા ઘટાડવાના હી.
ઓહો, 12 મહિના તો રહેતા નહીં તમે તો કદી.
ના ના, કોમ ના હોય.
આજનો તમે રોજ મારા ઘેર રોટલા બનાવો
ના ના, એમ તો શંભુજી કહેતા હતા રોટલાનું, મેં ના પાડી.
એવું એમ તો મારું કોમ હું જઉં તાવ ને.
હોવે તાન. હારું હડો હો.
પુંજાઈ, તમે આબુ નહીં?
લાલભા બેહો, વાત કહું.
શું વાત છે તમારે વળી?
પેલા ચંપુભા રહ લેવા ગયા છે, ખાવું નહીં
રસ લેવા? અરે આ રસ તો પીવો પડતા.
જગવું હતો
ના ના પુંજાઈ, રસ તમે એકલા પીજો આપા, નહીં જાઉં પછી કોમ ખા.
તાણ પછી.
જેઠુબા તો કર્યો થોડો બેહું તા હોય.
હા હા, વાંધો નહીં.
હા,
શંભુજી આવો.
ઓહો, તમે આવો.
ઓ અમે આયા છીએ. આ મહેમાન તો હોરાકો થોડા ઘણા.
હા, હોય જતો વળી ગોમમાં ગયો તો.
એટલે હું કહું મહેમાન તો કોઈ લેવા ગયા ઠંડુ બંડુ?
હા,
આ શું ખાલા હટાયા તમે? આ શંભુજી
એ તો મહેમાન કેવું હોય ખબર હે?
હા,
દુકાનવાળાને કીધું, દુકાનવાળા કે હમણાં મોડા આપી જાઉં એમ કહેતો હતો.
એટલે એવું હાથું હોય દુકાને બીજી દુકાને જવું તું.
અરે પણ દુકાન જેટલી દૂર હી નહીં ખબર તમારે? એક દુકાન જોડી હતી, એ કેમ કે હાલ હું મગાયો પાટણથી આવો તાના અલગ.
એટલે શંભુજી થોડી ઘણી શરમ હક નહીં, મહેમાન કદી મદી આયા તો થોડો હાચવો.
હાચવે છે ને મારા હગાન કયો નહીં હાચ્યો.
તો લેતા આવો કચ્ચો કરો તમે. લેતા આવો લેતા આવો, ક્યાંય રે લેતા આવો પીએ
હવે મારે થયું કોણ શું કહેવાનું કે ઘરમાં લાઈન મેલ્યો હો. આ જુઓ પઠેમ વળજે હી, બીજા વગર જહી નહીં. પાછા કોઈ હગન હાચો. એટલે હગાન તો હું હાચવું,
લેતા આવો કે દુકાન ચોય ના મળ્યું?
એટલે દુકાન વાળા કે મોડા આપું એમ.
લે
અરે
એ હગા લાયો તો હું રસ, પણ આ જુવા પઠમ વજ્યા હે, આપણે બે પીએ હે, હું ચિંતા કરો છો તમે?
એટલે તારી શંભુજી આવું ના કહેવાય, બધા પીછું પીવાનો ક્યાંય ને.
લાવો તો પીએ વાળી તો ના.
હા શંભુજી અમારે હું ગોડા હી સમજતા બમજતા નહીં,
લે શંભુજી લઈ આવજો, એવું ના કરાય એવું.
એટલે આ લેટવા પીધા વગર નાસી નહીં હોય છે.
બધા પીએ થોડો થોડો. હું
હવે શું કરવાનું મારે?
લેતા લેતા થોડો થોડો ગુંટો હોય ને પીએ, સાચી વાત ને?
હા ભાઈ થોડો પીશું વળી.
લેતા અમે પીધો નહીં ક્યાંય રે.
એટલે શંભુબા
હા
આના તો જોઈ લઈને આવી ગયા રસ
એ તો લાયા તો
પહંતારી મેલો તો એમ.
હોત તાન.
એટલે શંભુબા ના પાડો કોઈ, અમે ઘેર જતા રહેવું હોય તો.
ઓહો, અરે કોઈ દાડો આમાં હગો આવ્યો હોય તો ચા પીવા લઈ ગયા ઘેર?
ના ના શંભુજી કીધું તું ચા પીને કીધું, મેં ના પાડી.
હા કાં પૂછી લો ખાલી.
એ તો ઇન્જન મારે વય કરી છે.
ના ના હગા તો તમારા બધા હારા ચો ના પાડી મીએ.
ખરો ને વાતથી મળો.
આ હગા તો ભગવાન નો મળે એવા હી, આ તો હગા તો ભગવાનનું રૂપ કહેવાય.
હાલો મહેમાન ના લો તો શિખંડ બિગર લાવવું તું આવું લાયા રસ લાયા.
ઘેરી રસ લાયો.
શીખણ તો મને ભાવતો નહીં.
હા
આ થોડો મનને અડખો રહી ગયો તો એટલે કોઈ મંગાવી દઉં કોક.
લો મહેમાન,
કશો વાંધો નહીં, હાલો પકડો વાટકી.
આમ હારો લાગે રસ તો. બાય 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 લો એમાં ના ના લો કો
ના પીવો તમે, અમે લઈએ, અમે આ લઈએ ને.
આ આલુ આલુ તમે પીવો ને,
અરે અરે
ના ના
આડું તમે પીવો આડું.
ફૂલ ભરી આલજો પાહા.
હા હા,
શંભુજી તમે ઉતાવ દબાકો. હા
અલ્યા એ
એટલે શંભુજી આ તમે મજાક કરો.
હું
અરે આ ઘોઘરો ના પલળો
અલે આપું છું આપું છું, તમે હું હગાવા આગળ આપણું લો હો.
પણ આ લોકો પણ તા તા દબાવો ના દબાવ ના દબી આપ.
એટલે શંભુજી આમ ભરી રાખો કે વાટકીઓ શું કરો તમે?
અલ્યા લાલભા પાછળ બાચી હી.
હા લો પુંજાજીને હાલો.
હા પીજો. હા હગા
મહેમાન કેવો રસો મારો ને.
અમારા ગામનો રસ તો છે.
લો લો.
ના ના ભાઈ ભાઈ ના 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 તમે પીઓ તમે.
હાલો હાલો લો લો લો.
ક્યાંય રહેતો બાકી
જો પુંજાજી મેઠો હો ને, કોમ થઈ ગયું આપણું ને. હવે પીન આપણે કોમે વળી ગઈ.
બરાબર.
અલ્યા તારી આ હું પોતે લાયો એ તો ભાઈ ને અને એ વાટકી ભરી ભરી આમ હરું પાને વેરતા હતા. અરે મારે શું પીવાનું?
બીજો લેવો તો કેજો પાહા આલજી.
શંભુજી હોય તો હાલજો કે નહીં
લાવ
સર સર
તો થોડો હાલો તાન,
આ યુવાન રાખજો પાહા. તમે લો, તમે થોડો લેજો.
થોડો મહેમાને હાલજો. બસ બસ થોડો મહેમાનને હાલજો.
તમારું રાખો કે
લો.
મહેમાન આલો, મહેમાન પીવો.
ના ભાઈ ભાઈ બસ, ઘણું થઈ ગયું મને તો.
અરે લો લો આઢું.
ના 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 ભાઈ ભાઈ, ઘણો થઈ ગયો આ તો રસ.
એટલે પીવો કે મહેમાન?
આ ખાલી એક જીવનો આરામ મળ્યો, સંતોષ મળ્યો.
સંતોષ થયો ઈ.
ઓહો.
બીજો લાવું? હા, પાટણ કેલ્બો મગાવ કહેતા હોય તો વળી.
ના ના,
ના સમજી થઈ થઈ આટલો તો વળી.
ઓવે, અને કે ઓછો પડ્યો હોય તો કેલ્બો મગાવું.
તમારો ભાવ હતો તે અમે પીધો.
ઓવે, અમારો ભાવ તો હતો ઘણો હતો એટલે જ પાયો કે.
હા, ચાલો.
મજા આવી ગઈ હો. હા, મજા આવી ગઈ.
આઢું, હવે તમે બોલો બીજું કોઈ?
ના, બીજું કોઈ નહીં, મજા આવી ગઈ મજા.
હું કહું શંભુજી,
હા, તો હું રજા લઉં હો.
અરે રજા તો રે, હા રોટલા બોટલા ખો.
લ્યો લ્યો મહેમાન આવજો તાર, અમે જઈએ.
ના ના, રજા લઈએ, મારે જવું જ છે.
યાર તમે વાતો કરો ભલા આદમી.
છોટુભા આવજો તમે. અને હું કહું શંભુજી, આજના મહેમાનને રાખો, રોટલા બોટલા ખવડાવો.
હા,
ના ના, કીધું ખરા.
લે આટલું રહી જો.
હા, મહેમાન રહી જાઓ આજના રાત.
ના ના, આટલું મારે એરંડા ઘટાડવાના એટલે.
લ્યો.
ઓ પાછું વાતાવરણ એવું કર્યું છે ને.
ના ના
હાર તાન આવજો હો તાન આટલું. આ મહિને મહિને આવતા રહો પાહા.
ના ના, હવે તો આવતું રહે, તને તો ના પાડી.
એ હાર તાન.
હા, મારું GJ 24 Official. હા.